ભરૂચ કિસાન વિકાસ સંઘ દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સટ્ટામંદરમાં ભરૂચ તાલુકાના ચુમ્માલીસ ગામો ભરૂચ નગરપાલિકા અંકલેશ્વર તાલુકાના કુલ પિસ્તાલીસ ગામો તથા અંકલેશ્વર નગરપાલિકાનો સમાવેશ કરવામાં આવ્યો છે બૌડા વિસ્તારમાં આવેલ ગામો પૈકી બોડાની આઠ કિલોમીટરની અંદરમાં આવેલ ગામોનો વિકાસ ઓગણીસો સિત્તેરથી થતો આવ્યો છે જ્યારે આઠ કિલોમીટરની બહારના ગામોનો વિકાસ નહીં વધશે એટલે કે બિલકુલ ઓછો છે દસ ટકાથી પણ ઓછો વિકાસ આ ગામોમાં થયેલો છે બૌડા દ્વારા ડેવલપમેન્ટ પ્લાનમાં ઝોન પાડવામાં આવ્યા હતા જેમાં ઝોન દર્શાવવામાં ગંભીર પ્રકારની ભૂલો કાઢવામાં આવી છે જેના કારણે બૌડા વિસ્તારમાં આવતા ગામડાઓમાં કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે ત્યારે ભરૂચ અંકલેશ્વર શહેરી વિકાસ સટ્ટામંદર ભરૂચમાં સમાવેલ ગામોમાં ઝોન પાડવામાં

કે આ લોકોની જે હદ છે તે પંદર કિલોમીટરની ની સુધી છે અમારી માંગણી એ છે કે આ હદને ઘટાડવામાં આવે આઠ કિલોમીટર ની કરવામાં આવે કેમ કે આઠ કિલોમીટરની ની કરશે તો જ આ વિકાસ થશે આજે બોડા જે ભરૂચ ની બોલા કચેરી છે એમાં ઝોન પાડવામાં અસંખ્ય ભૂલો કરેલી છે અમુક ગામડાની અંદર જે એગ્રીકલ્ચર ઝોન છે ત્યાં રેસીડન્ટ ઝોન બનાવવામાં આવેલી છે જ્યાં રેસીડન્ટ છે કે બફર ઝોન છે એટલે આવા ઝોનની ની વિસંગતતા છે એ વિસંગતતા દૂર કરવાની છે ભરૂચ તાલુકાના પિસ્તાલીસ ગામ છે અને અંકલેશ્વરના ચુમ્માલીસ ગામ છે અને નવ્વાણું ગામનો આ પ્રશ્ન છે અત્યારે તમે જુઓ આ બે હજાર બારથી લઈને બાર વર્ષની અંદર કોઈ પણ ગામનો વિકાસ થયો નથી કેમ કે જ્યારે બે હજાર સત્તરની અંદર ભરૂચ બોડાએ શહેરી વિકાસ મંડળને આ દરખાસ્ત કરવા મોકલેલી હતી અને એને એને એનો રિવ્યુ બે ત્યાંથી મોકલો પણ અહીંયા આવ્યો પછી આ બોડા કચ્છે એનો કોઈ પણ જાતનો અમલ કર્યો નથી કેમ કે જ્યારે બોડરનું બોડાનું જ્યારે બોર્ડ પર એનો અમલ મૂકવામાં આવ્યો તે વખતે કિસાનોને એક બિલ્ડરોને ધ્યાનમાં લેવામાં આવેલા નથી કે તાલુકા પંચાયત કે તાલુક જિલ્લા પંચાયત કે કલેક્ટર કચેરીમાં એને બોર્ડ મૂકવામાં આવેલા નથી ખરેખર તો હમણાં આ લોકોએ રિક્ષા ફેરવવી જોઈએ કે ભાઈ આજે બોડાનો જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર રિક્ષા ફેરીને લોકોને જાણ કરવી જોઈએ આ જાણ ના કરવાથી કિસાનો એનો વાંધો ઉઠાઈ શક્યા નથી એટલે અત્યારે પણ જો અત્યારે પણ ગામડા એ સ્થિતિમાં છે એટલે અમારી માંગ એ છે કે આઠ કિલોમીટરની બહારના જે ગામડા છે એને બોડા માંથી છૂટા કરો અને આઠ કિલોમીટરના જે ગામડા છે તેનો વિકાસ થાય તેની અમારી એક માંગ છે બીજી એક માંગ છે કે અત્યારે ભરૂચ જિલ્લાની અંદર નરમા નર્મદામાં પુરાયું તેમાં અસંખ્ય કિસાનોના નાશ પામેલ છે પાકનો તો એનો ઝડપથી સર્વે કરી અને એમને પણ નુકસાનીનું વળતર મળે એ અમારી માંગ છે